Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. જ્યારે પણ તમે આ પ્રભુનું વચન સાંભળો ત્યારે પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the lord. જ્યારે જ્યારે આપણા પ્રભુ વિશે વાત કરવાને આપણને તક મળે ત્યારે આપણે ખચિત આપણે આપણા પ્રભુ વિશે વાત કરીએ, કેમ કે વાલા મિત્રો, તેઓ એવા પ્રભુ છે જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, જેમની કોઈ શરૂઆત નથી અને જે હંમેશાથી ઈશ્વર છે, નહીં? Hallelujah, praise the lord. અને એવા પ્રભુએ આપણને આ સુંદર સમય આપ્યો છે, સુંદર તક આપી છે. તેમનું પવિત્ર નામ લેવાના માટે પ્રભુએ આપણા પર કૃપા કરી છે. આપણને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે, જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે. હાલેલુયા. બહુ અદ્ભુત બાબત છે આ કે આપણા પ્રભુએ આપણને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે. Praise the Lord, hallelujah. અને ખરેખર વાલા મિત્રો, જ્યારે આપણા પ્રભુ વિશે આપણે વિચારીએ તો બહુ જ અદ્ભુત બાબતો આપણને તેમના વિશે વાંચવા મળે છે. હાલેલુયા. અને તેમણે કરેલા કામો એટલા અદ્ભુત છે. Praise the lord. એવું લખવામાં આવ્યું છે કે જો તેમણે જે કામો કર્યા છે એ બધા નોંધવામાં આવે ને તો દુનિયાના કોઈ પુસ્તક એને સમાવેશ ના કરી શકે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને એવા ઈશ્વરની સ્તુતિ થાવ, એવા પ્રભુની સ્તુતિ થાવ. એક નાનો પ્રસંગ હું તમારી સાથે વહેંચવા માંગુ છું. આપણે રોમન લશ્કરના અધિકારીની વાત આપણે જાણીએ છીએ ને, કહે છે કે તમે શબ્દ બોલો અને મારો ચાકર ઘરે સાજો થશે. કહે છે કે તમે મારા છાપરા તળે આવો એવા યોગ્ય નથી. તમે મારા છાપરા તળે આવો એવો હું યોગ્ય નથી. અને કહે છે હું પણ એક અધિકારી છું. એકને કહું છું જા અને જાય છે, અને બીજાને કહે છે તું આવ અને બીજો આવે છે. ભલા મિત્રો, એ જે એનું જે કાર્ય હતું, રાઈટ, એનું જે કામ હતું એ એટલું નિષ્ઠાથી કરતો હતો, એને સમજતો હતો અને એ એના પોતાના ઝહેનમાં એ વિચાર લાવે છે, એ પ્રમાણે બોલે છે કે હું માણસ થઈને એક સામાન્ય અધિકારી, લશ્કરી અધિકારી થઈ અને આ પ્રમાણે કરું છું, તો કે આ તો ગુરુ છે.
એનો વિશ્વાસ કેટલો બધો હતો વાલા મિત્રો. અને પ્રભુ ત્યાં આગળ સાક્ષી આપે છે કે આવો વિશ્વાસ મેં ઇઝરાયલમાં જોયો નથી. ઇઝરાયલ કોણ? તેમની માનીતી પ્રજા. વાલા મિત્રો, ખાલી પ્રભુ પર વિશ્વાસ કરીએ, તેમની સાથે સંગતિમાં રહીએ, સ્તુતિ આરાધના કરીએ, વચન વાંચીએ, વચન બોલીએ, પણ જો વિશ્વાસ નથી અને જો વિશ્વાસ નથી તો આપણે કંઈ જ નથી. કેમ કે વચન કહે છે કે વિશ્વાસ વગર દેવને પ્રસન્ન કરી શકાતા નથી. Without faith we could not please God. Hallelujah. વિશ્વાસમાં વધારે મજબૂત બનીએ, વિશ્વાસમાં વધારે સ્ટ્રોંગ બનીએ. જો વિશ્વાસમાં આપણે આગળ વધીશું, વિશ્વાસમાં મજબૂત બનીશું અને દરેક પરિસ્થિતિમાં, દરેક સંજોગોમાં જો આપણે વિશ્વાસ કરીશું, તો આપણા જીવનોમાં પણ એ જ પ્રભુ છે, એ જ ઈશ્વર છે જે આપણે પવિત્ર શાસ્ત્રમાં નવા કરારમાં વાંચીએ છીએ. અને એ જ પ્રભુ જે એમના પસંદ કરેલા લોકોને લેવા માટે આવનાર છે, રાઈટ? એ જ પ્રભુ અત્યારે હમણાં તમારા અને મારા માટે કરી શકે એવા ઈશ્વર છે. Praise the Lord, hallelujah. એ વાત પણ એટલી સનાતન સત્ય છે કે પ્રભુ આવવાના છે ગગનમાં, આકાશમાં, વાદળોમાં. પણ વાલા મિત્રો, એ પણ ન ભૂલીએ કે તેઓ તેમના લોકોને લેવા માટે આવવાના છે. Praise the Lord, hallelujah. જે વિશ્વાસની તમને વાત કરી, એ વ્યક્તિ કે તું શબ્દ બોલ. હાલેલુયા. તેમને અંતરનો કોઈ બાંધ નથી. અને આજે આપણા પ્રભુ, આપણા ઉદ્ધારક, તારનાર સ્વર્ગમાં છે. અને આજે આપણે આ જમીન પરથી, આપણા ઘરમાંથી, આપણા રૂમમાંથી, આપણા ઉઠવા બેસવાના જગ્યાઓમાંથી, આપણી સંગત કરવાની જગ્યાઓમાંથી આપણે જ્યારે તેમને પ્રાર્થના કરીશું ત્યારે તેઓ કેટલું વિશેષ આપણું સાંભળશે વાલા મિત્રો. પણ શું જ્યારે આપણે બોલીએ છીએ, પ્રભુ સાથે વાત કરીએ છીએ, ત્યારે એ વિશ્વાસ છે કે જે રોમન અધિકારી પાસે હતો?
વાલા મિત્રો, just check our faith. આપણા વિશ્વાસને ચકાસીએ, આપણા વિશ્વાસને ચકાસીએ. જો આજે આપણો વિશ્વાસ પ્રભુમાં મજબૂત છે, સ્ટ્રોંગ છે, તો આપણને કોઈ હલાવી શકશે નહીં. Praise the Lord. જો વિશ્વાસ રાખીશું તો પ્રભુનું વચન કહે છે, મરનારની બહેનને જેમ કહ્યું એમ કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. અને રોમન અધિકારીએ જોયો, એનો ચાકર ઘરે સાજો થઈ ગયો. અને તમે કરેલી પ્રાર્થના દ્વારા પણ, તમે માગેલી બાબતો પણ તમારા જીવનમાં બન્યા વગર રહેવાની નથી. મિત્રો, વચન પ્રમાણે શુદ્ધ થઈએ, પવિત્ર થઈએ. ઈશ્વરની પવિત્ર હાજરીમાં આપણે પ્રાર્થનાના સમયે બેસીએ છીએ, પ્રભુને મળવા જઈએ છીએ, પવિત્ર ઈશ્વરને મળવા જઈએ છીએ, ત્યારે પોતાને શુદ્ધ કરીએ, કરેક્ટ કરીએ, કેટલીક બાબતોને આપણે સુધારીએ. પ્રભુનું વચન તો એવું કહે છે કે જો તારા ભાઈ સાથે તારો અણબનાવ હોય તો પહેલાં તું એને સાથે સુમેળ કર, ત્યાર પછી તારું અર્પણ લઈને આવજે. મનમાં ગુસ્સો, લડાઈ, નફરત જ્યારે આપણે લઈને પ્રભુની પાસે જઈએ છીએ અને પ્રભુને વિનંતી કરીએ છીએ, તો એ પ્રાર્થનાઓ કેટલી સંભળાશે એ તમે અને હું જાણીએ છીએ. શુદ્ધ મને, શુદ્ધ અંતઃકરણે, આત્માને સત્યથી ભજન કરતા, સ્તુતિ આરાધના કરતા પવિત્ર ઈશ્વરની પાસે પવિત્ર બનીને જઈએ અને જુઓ તમે અને હું ઈશ્વરનો કેવો મહિમા જોવાના છે. હાલેલુયા. આ નાનું વચન તમે જ્યારે પણ સાંભળો, સવારે, બપોરે, સાંજે અથવા જે સમયે તમે સાંભળો એ જ સમયે પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ કે આ નાના વિડીયો દ્વારા પ્રભુ અમે તમારી સંગતિ કરી શક્યા છે. પ્રભુ, કેમ કે અમે જાણીએ છીએ સાંભળનાર અને બોલનાર એમ બે વ્યક્તિઓ છે અમે, ત્યારે તમે અમારી વચ્ચે છો. ત્યારે પ્રભુ, અમે બધાને તમારો નવો અને તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો. જેઓ સાંભળે છે, વિશ્વાસ કરે છે પ્રભુ, તેમનો વિશ્વાસ વધારો અને પ્રભુ તેમના જીવનની સર્વ મુશ્કેલીઓ દૂર કરો. તેમની પ્રાર્થનાઓ તમારી આગળ ધૂપ સમાન પહોંચે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. દરેક ઉદાસ હૃદયો, ઉદાસ મનોને પ્રભુ તમે હસાવો. દરેક આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. દરેકને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો. હા પ્રભુ, અને પ્રભુ દરેકને ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં પ્રભુ. હા પ્રભુ, દરેકને શિર બનાવો, પૂંછ નહીં. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો અને ફરીવાર આ વિડીયોમાં મળીએ ત્યાં સુધી પ્રભુ તમે અમારી સંભાળોના વિડીયો દ્વારા તમારા નામે ઘણા આત્મા જીતાય અને એનો સગળો માન અને મહિમા તમને મળે એવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન. God bless you. Thank you.